જય શ્રી કૃષ્ણ. આજે આપણે કટોરીવાળું બ્લાઉઝનું કટિંગ કરવું છે, એકદમ નાની ચેસ્ટની અને એકદમ નાની કમરની. જો આ છે લંબાઈ છે 12ની, 12ની લંબાઈ છે. આપણે સૌથી પહેલાં બ્લાઉઝનું માપ જ લઈએ. જો પાછળથી લંબાઈનું માપ લેવાનું છે, પછી જો આપણે હે ને અહીંયાથી ઉપરથી અહીંયા આગળથી જ્યાંથી આપણે હૂક લગાવ્યું છે ને ત્યાંથી ચેસ્ટનું માપ, છાતીનું માપ લેવાનું છે. છાતી છે 8 અને યોગ છે. જો અહીંયા આપણે જ્યાં સિલાઈ આપણે કર્યું હોય ને ત્યાં યોગનો આગળના ભાગ યોગમાં નહીં લેવાનું, પાછળના ભાગ. જો યોગનું માપ છે 2.5 અને પછી કટોરી છે. જો કટોરીને આવી રીતના આમ પોઈન્ટ કાઢીને આમ મૂકી દેવાનું, નીચે આવી રીતના મૂકીને પછી ત્યાંથી જ્યાં સુધી એની અહીંયા એક આંગળી આગળ રાખવાની ને એક આવી રીતના આમ પાછળ મૂકીને, જો આમ પાછળ મૂકીને ને આવી રીતના જો આમ લેવાની. આ થઈ ગયું 6.25ની કટોરી છે, 6.25 કટોરીની. અને પછી આગળનું ગળું પાછળથી માપવાનું, જ્યાંથી ખંભો લીધું હોય ને, જો આ ખંભો છે ને ત્યાંથી અને જ્યાં સુધી આ કટોરીની સિલાઈ લીધી ને ત્યાંથી જો 4.5નું ગળું, પછી પાછળ જ ખંભાનું માપ, પાછળ 2.5નો ખંભો અને પછી સ્લીવનું માપ ત્યાંથી ઉપરથી જો આ સ્લીવનું માપ, સ્લીવ છે 9.5ની. અને પછી ત્યાંથી ગાળાનું માપ, ગાળાનું માપ આમ નહીં લેવાનું, આમ સીધું જ રાખવાનું. ગાળો છે 5.5નું અને પછી મોરી છે 4.25ની. અને કમરનું માપ, જો કમરનું માપ આટલું આ બાદ કરી દેવાનું, હૂકનું ભાગ બાદ કરીને પછી ત્યાંથી કમરનું માપ લેવાનું. કમર છે તે કેટલી? 23. હાવ નાનું ચેસ્ટની નાની કમરનું છે. જો 23ની કમર છે. અને પાછળનું ગળું છે, 3. હવે આ માપથી આપણે ડ્રોઈંગ કરવાનું છે, આ માપથી આપણે ડ્રોઈંગ કરવાનું છે. જો આ માપથી આપણે આ બ્લાઉઝ ઉપર ડ્રોઈંગ કરવાનું છે. આ માપથી આપણે આ પેલા હાવ પેલાથી અહીંયાથી ઘડી પાછેથી કરવાનું. જો આ ઘડી છે ને અહીંયાથી કરવાનું, આ ઘડી બાજુથી આ પાછળનું ભાગ. આ મેં આનું આખું માપ અહીંયા લખી લીધું છે, આ આખું માપ એનું લખી લીધું છે. જો આખું માપ આમાં એમને લંબાઈ વધારી છે, એટલે જો આપણે આમાં 12ની છે ને એટલે 13 કરવાની. અમે આ બેને 1 ઇંચ લંબાઈ વધારી છે ને એટલે 14.5માં 2 ડોરા ઓછા. પછી અહીંયાથી એનું ચેસ્ટ છે એટલાનું 8નું છે ને, તો આમાં શોલ્ડર આવશે, પાછળનું ગળું મોટું છે એમ તો 4.5 જ આવશે, પણ તોય આપણે 4.75નું 4.5ના એટલાનું શોલ્ડર કરી દઈએ છીએ. જો આટલાનું શોલ્ડર અને આર્મોલ્ટ કરશું 5.5, અડધું ઇંચ આપણે ક્રોસ કરી દેવું. અને પછી ત્યાંથી આપણે છાતીનું માપ, છાતી છે જો છાતીનું માપ 2 ઇંચ આપણે વધારાનું. હવે આવી જ રીતના આ બાજુ મારું શીખવાડવાનું તમને કેવું લાગે છે? હું બ્લાઉઝમાં નિત નવીનના ટિપ્સવાળા અને નિત નવીનના મારો અનુભવ જેવું છે બ્લાઉઝ સીવાનું. મને ઓમ તો મને સ્ટિચિંગ લાઈનમાં 15 વર્ષ થયું અને સખત બ્લાઉઝ સીતા મને 13 વર્ષ થઈ ગયું છે. 13 વર્ષથી હું સખત બ્લાઉઝ અને બધુંય અને ક્લાસ કરવાનું મારે હું સિલાઈ ક્લાસે કરાવું છું, એ મને 10 વર્ષ થઈ ગયું છે ક્લાસ કરાવતા. એટલે મને બ્લાઉઝનું ક્લાસનું તો એમાં ટિપ્સ હાઈરે બધું અનુભવ છે. તમને બ્લાઉઝમાં શું નવું ટિપ્સ જોઈએ તમે મને કમેન્ટમાં કહેજો, હું તમને ટિપ્સ હાઈરે. જો અહીંથી પછી ખંભાનું માપ, જો ખંભો આવશે 3 અને પછી પાછળનું ગળું છે 3.5, એટલે આપણે 3 છે ને એટલે અહીંયા 3.5નું માપ લેવું. 3.5નું માપ લીધું. હવે આ લીધું. હવે અહીંયા આપણે એક આ કટોરીવાળું છે ને એટલે આપણે અડધું ઇંચ અંદર નથી લેવું, નહીં તો આપણે ટક્સમાં અડધું ઇંચ લઈએ ને એટલે એમાં નથી લેવાનું, કેમ કે આપણે અહીંયાથી કટ કરીને અને પછી ત્યાંથી જ અડધું ઇંચ ઉપર કરી દેવાનું અને ત્યાંથી જ આપણે શેપ આમ ગોલ શેપ આપી દેવાનું છે. જો રીતના જો અહીંયા એટલે આટલા બે ડોરા અહીંયા કપાઈ જશે અહીંયા ગોલમાં, એટલે મેં અહીંયા બે ડોરા વધારે લીધા છે. અહીંયાથી આપણે એકદમ સરખું ગોલ શેપ આપી દેવાનું અને પછી અડધું ઇંચ ઉપરથી. મારું શીખવાડવાનું તમને યોગ છે, આમાં યોગ છે 2.5નું. જો અહીંયા 2.5નું યોગ છે, પછી અહીંયા અઢીથી થોડાક ઓછા, બે ડોરા ઓછા. અહીંયા સેજ ક્રોસમાં લીટી આવી જોઈએ, નીચે થોડી ક્રોસમાં, એટલે આપણે અહીંયા કમરેથી બધાયથી એકદમ સરસ ફિટિંગ આવે એવી રીતના આપણે કરવાનું છે. જો હવે અહીંયા ખંભો છે, જો આમ જોઈ લેવાનું, ખંભો અહીંયા 2 છે અને આમે આમાં ખુલતું વધારે રાખવાનું છે એટલે આપણે 3.25નું રાખીએ. એકદમ ખુલ્લું અને એકદમ મસ્ત ગોલ ગળા કરવાનું છે. આમાં ને આમાં આપણે પેટર્ન કરી શકીએ, મટકા ગળા કરી શકીએ, બધુંય. જો આમાં મટકા ગળા કરવું હોય ને તો એ જો આવી રીતના મૂકવાનું. આમાં 10.5નું થાય છે ને, ઉપરથી 3.5નું કરી દેવાનું, પછી નીચેથી લેવાનું 7.25 થાય એમાં ને એમાં આપણે મૂકીને ટીક કરી દેવાનું. મેં તમને ગળાની વિડીયો મેં તમને શેર કરી છે, ગળું કેવી રીતના કરવાનું. પછી અહીંયાથી અડધું ઇંચ, જો અડધું ઇંચ, જે અડધું ઇંચ અહીંયાથી ટીક કરી દેવાનું. અહીં આપણે ટીક કરી દીધું અને અડધું ઇંચ આપણે અહીંયા ટીક કરી દીધું અને 1 ઇંચનું આપણે અહીંયા ગોલ શેપ આપી દીધું. પછી જો અહીંયાથી થઈ ગયું આખું મટકા ગળા, એકદમ બ્રોડ એકદમ. એટલે આ કેટલું ખુલશે, જો આ ખુલીને થશે, આ છે એટલાનું, જો આ 3.5નું છે એટલે ખુલે એટલે 7નું થાય. અને અહીંયા આપણે આ કેમ કે ખુલશે વધારે અને પાછળથી એકદમ ફિટિંગવાળું જોઈએ, એટલે આપણે જે આપણે ટક્સ લેશું ને અહીંયાથી પોઈન્ટનાથી ટક્સ, એ ટક્સ આપણે આમાં હવે નીચે 5.5નું ટક્સ લેવું, એટલે 5.5નું આમાં હોય છે ને સપોર્ટ, તો પાછળથી ખોલા નહીં પડશે, ઊંચું નહીં થશે ને બધી રીતે એવું સરસ બ્લાઉઝ એકદમ ફિટિંગવાળો બ્લાઉઝ થશે. જો આ થઈ ગયું. આ તો આમાં આપણે આ કર્યું છે. હવે જો અહીંયાથી હવે આગળનું ગળું 4.5 છે, એટલે આપણે 4.5 ઉપર ટીક કરી દેવાનું. અને અહીંયાથી આપણે જરાય ખોલા ન પડે આપણા બ્લાઉઝમાં, એટલો સરસ થાય બધી રીતે. જો થઈ ગયું. જો આ આખું કટોરીવાળું થઈ ગયું. હું પાછું તમને રિપીટમાં સમજાવી દઉં કેવી રીતના અમે કર્યું છે. તમને આખું દેખાય છે બધું કેવી રીતના છે. જો આ સૌથી પહેલાં મેં લંબાઈ લીધી છે. જો સૌથી પહેલાં 14ની લંબાઈ લઈ લીધી છે, 5નું શોલ્ડર, આ મેન આ જ છે. આપણે આટલામાં જ આખું કટોરીવાળું બ્લાઉઝ આવી ગયું છે. જો આ મેં શોલ્ડર લઈ લીધું છે, પછી અહીંયાથી આર્મોલ્ટ 5.5નું છે ને, જો અડધું ઇંચ અહીંયાથી ક્રોસ આપવાનું છે. જો અડધું ઇંચ આ ક્રોસમાં કટિંગ થશે એટલે આ 5નું થશે, અને પછી અડધું ઇંચ સિલાઈ થશે એટલે 4.5નું આ પરફેક્ટ આર્મોલ્ટ આવી જશે. તો જરાય ખોલા પડ્યા વગરનો એટલું સરસ બ્લાઉઝ થશે. પછી અહીંયાથી છાતીનું માપ 8નું લીધું, 2 ઇંચ આપણે વધારાનું જે રાખી એ લીધું, અને આ નીચે યોગનું માપ લઈ લીધું, અને પછી પાછળનું ગળા 3 હતું એટલે 3.5 લીધું, અને આ પછી આ મટકા ગળાનું આ શેપ આપી દીધું. મારું શીખવાડવાનું કેવું લાગે છે તમે મને કમેન્ટમાં કહેજો. હું તમને આખું બ્લાઉઝ કેવી રીતના કટ થાય એ હું તમને એક એક કરીને કટ કરીને તમને વિડીયો બહુ મોટી થઈ જાય તો તમે એટલું સ્કીપ કર્યા વગર મારી વિડીયો તમે જોજો. જો આ મેં કટિંગ કરી લીધું હે. હવે આને આપણે આવી રીતના આને આવી રીતના આમ ગોઠવી દેવાનું. પછી આને જે આપણે છાપની કરી છે ને, આ છાપનીને આપણે જે આપણે ડ્રોઈંગ કર્યું છે ને આને આમાં સેટ કરી દેવાનું. જ્યાં ખુલે એ બાજુ આમ સેટ કરીને પછી ફરતે બહારનો ભાગ આપણે ચોકથી દોરી દેવાનું, અને પછી આમથી આવી રીતના આમ સેટ કરીને, આવી રીતના ચોકને આમ સેટ કરીને, આવી રીતના સેટ કરીને પછી આ જો આ ડ્રોઈંગ થઈ ગઈ. આ ડ્રોઈંગને ઘાટું કરીને પછી આ કટ કરી લેવાનું. જો તમને દેખાય છે, જો આ ડ્રોઈંગને થોડું હોય તો ઘાટું કરી લેવાનું, બાકી અમે તો ઘાટું કરવાની જરૂર નથી.
જો હવે આમાં યોગ પાછળનું ભાગને આ થઈ ગયું. હવે યોગ અને કટોરી સ્લીવ હું તમને કટ કરીને પછી તમને બધું એમાં તમને સમજાવું. પછી તમે વિડીયો મોટી થઈ જાય તો પછી તમે વિડીયો સ્ક્રીપ કર્યા વગર જુઓ. એટલે મારી વિડીયો તો તમે બહુ જ પસંદ કરો છો, તમારું બધું બહુ સપોર્ટ મને મળે છે વિડીયોમાં, તમારો વ્યૂઝ બધું બહુ સારું આવે છે. મારી વિડીયો તમે શેર કરો, કમેન્ટ કરો, તમને શું નવું ટોપિક ઉપર શીખવું છે. મને બધુંય હું ડ્રેસ, બ્લાઉઝ, ચણિયાચોળી, વન પીસ બધુંય, એટલે હું બધુંય કરું છું અને બધુંય કરાવું છું, ક્લાસમાંય બધુંય કરાવું છું. હું તમે કહો, તમે કમેન્ટમાં તમે જેટલા ઝાઝા જણા કમેન્ટમાં મને કમેન્ટમાં કહેશો કે હું તમે લાઈવ આવીને તમે શીખવાડો, હું તમને લાઈવ આવીને શીખવાડીશ બધાયના નિત નવીનના કટિંગને નિત નવીનના તમને અલગ અલગ. હવે આપણે એમાં યોગ કરશું અને પહેલાં સ્લીવ કરશું, પછી કટોરી અને યોગ આપણે કરશું. કટોરીવાળા બ્લાઉઝના 5 ભાગ આવે. જો આ મેં સ્લીવની ડ્રોઈંગ કરી દીધી છે, તમને સ્લીવની વિડીયો મેં તમને શેર કરી છે કેવી રીતના સ્લીવનું કટિંગ કેવી રીતના કરવાનું છે, તો એ હું તમને આમાં પાછું સમજાવી દઉં છું કે કેવી રીતના આમાં સ્લીવ કર્યું છે. જો લંબાઈ છે 10.5ની છે, તો એટલે આપણે 10.5, અડધું ઇંચ નીચે બાદ કરી દીધું છે અને ઉપર અડધું ઇંચ સિલાઈમાં જશે, એટલે 10ની એટલે 10.5 લેવાની. પછી ગાળો છે 5.5, 2 ઇંચ વધારાનું, 4.5ની મોરી અને ઉપરથી ગાળો ઉતરવાનું છે 3.5. જો 3.5 ઇંચ ઉપરથી ઉતરીને પછી આ અહીંયાથી આપણે સ્લીવનું આ શેપ આપી, સ્લીવનું આપણે શેપ આપી દેવાનું. જો પછી અહીંયાથી આને ખોલીને આગળના ભાગમાં અહીંયાથી આપણે આને કટ કરી લેવાનું સ્લીવને. નાની મોટી સ્લીવમાં કેટલો ગાળો આવે, કેવી રીતના ઉતરવાનું એ બધી મારી વિડીયોમાં છે. તમે મારી વિડીયોમાં જઈને તમે જોજો કેવી રીતના સ્લીવનું છે. હવે આપણે યોગ કટિંગ કરશું, યોગ કરીને પછી આપણે કટોરીનું કટિંગ, પછી આપણે મેઇન કાપડ ઉપર કટિંગ કરશું. જો હવે યોગમાં મેં તમને શીખવાડ્યું છે કમરના ચોથા ભાગ કરવાનું. જો 24ની કમર છે તો કમર જો 24ના મેજર ટેપ ઉપર જ આપણે કરી લેવાનું છે. જો આ 24ની કમર છે ને, આમાં આવી રીતના આને અડધું કરવાનું 12. હવે આ એનો ચોથો ભાગ કરવાનું થઈ ગયું 6, 6 એમાં 2.5 ઇંચ ઉમેરવાનું, 7 8 ને આવશે 8.5, 8.5નું યોગ આવશે. એટલે આપણે અહીંયાથી 8.5નું માપ લઈ લેવાનું છે. અને યોગ છે 2.5નું, એટલે પાછળના ભાગમાં 3.5, જો આ 3.5 પાછળના ભાગમાં અને આગળના ભાગમાં આવશે જો, અને પછી અહીંયાથી આવશે 4, પાછળ આગળના ભાગમાં 4 આવશે.
અને અહીંયાથી થોડું ગોલ આપણે શેપ આપી દેવાનું. એકદમ નાના ચેસ્ટનું છે આ, એકદમ 7 ને 8નું ચેસ્ટ રહીએ, નાની કટોરીનું છે આ. તમને એકદમ સમજાઈ જશે, એકદમ સરળ રીતથી મેં તમને સમજાવ્યું છે બ્લાઉઝમાં. અને બ્લાઉઝ તો શીખવાડવાનું, સીવાનું એ તો મારું ડ્રીમ છે, બહુ મોટો. મને બહુ હરખ થાય મારા ક્લાસના સ્ટુડન્ટ કાંઈક નવું શીખે, નવા શીખીને પોતાની બુટિક કરે, પોતે આવું કરે, મને બહુ જ ગમે છે. આ જો થઈ ગયું યોગ. હવે આપણે કટોરીનું કટિંગ કરશું. જો આ કટોરી છે મારી નાની ચેસ્ટની, મેં તમને બતાવ્યું છે કટોરીનો ફરમો કેવી રીતના કાઢવો, તો એ તમારે શીખવું હશે. હું તમને નિત નવીનનો કટોરીના અલગ રીતે કેવી રીતના કટોરી ફરમા ઉપરથી મોટી કટોરી કેવી રીતના કરવાનું હું તમને એ સમજાવી દઈશ. જો અમારી આ જે કટોરી છે, હવે આ કટોરીના આ જે ચેસ્ટનું માપ છે ને, આ ચેસ્ટના માપની મેં કટિંગ કર્યું છે, તમે પેપર ઉપર કરીને રાખ્યું છે. હવે આને હું સેટ કરીશ. હવે આમાં કમર 1 ઇંચ મોટી નાની થઈ શકે. આ 24ની કમર છે, એમાં 26 27ની કમર આવી હોય તો હવે એમાં કેવી રીતના આમાં કમરથી સેટ કરી દેવાનું કટોરીને. તો આ કટોરી તો 6.5ની આવે છે, 6ની 6 6.5ની, એટલે એક જ માપનું છે, એટલે કટોરીમાં કમરથી આમાં સેટ કરવાનું છે. હવે કમરને આપણો આ ફ્રન્ટનો ભાગ છે ને, આને આપણે આવી રીતના રાખવાનું. જો આ ફ્રન્ટને ભાગ આવી રીતના મૂકીને પછી અહીંયાથી જો આ માપી લેવાનું. આ આપણે માપ્યું અહીંયાથી, જો અહીંયાથી બધી રીતે પરફેક્ટ છે. અને કટોરીમાં આપણે આ જે કટ કર્યું છે ને, ત્યાંથી આપણે આમ મૂકીને અને પછી આમ મેજર ટેપથી, જો આ મેજર ટેપથી આપણે આને માપી લેવાનું. જો આ મેજર ટેપથી માપ્યું, આમાં આપણે 8.5નું યોગ જોઈએ. હવે આમાં કેટલું છે? 2 ઇંચ મોટું છે. હવે આને 2 ઇંચ આપણે ક્યાંથી કટ કરશું? 2 ઇંચ આ કમરામાં 2 ઇંચ મોટું છે ને, તો 2 ઇંચ કટિંગ અહીંયા પાછળથી કટ નથી કરવાનું કે આપણે અહીંયા હાલો 2 ઇંચ વધારાનું છે ને તો આપણે અહીંથી કટ કરી નાખવું 2 ઇંચ, અહીંયાથી નથી કટ કરવું. આપણે 2 ઇંચનું આપણે 8.5માં સેટ કરવું, 2 ઇંચ કટિંગ આપણે આગળથી કરવાનું છે. ક્યાંથી કરવાનું છે? આગળથી. જો અહીંયાથી આવડો મોટું છે ને, આપણે અહીંયાથી કરશું આગળથી. હવે અહીંયાથી કેવી રીતના કરશું? જો અહીંયાથી આવી રીતના, આવી રીતના અહીંયાથી કટ કરી દેવું. જો અહીંયા હવે અહીંયા આને અહીંયા રાખશું અને અહીંયાથી પછી આપણે આમ કરીને આને ટક્સ લઈને પછી આને આપણે સેટ કરીને જોઈ લેવું. જો આપણા 8.5નું યોગ, જો 8.5નું આપણું પરફેક્ટ થયું છે 8.5નું. ઓકે, હવે આપણે આટલું અહીંયાથી એને થોડીક સિલાઈ હાટું થઈને રહીને થોડુંક આપણે આને અહીંયાથી કટ કરી દઈશું.
જો થઈ ગયું આટલું, અને આ આટલું અહીંયા કટ કરી દેવાનું. હવે એમાં આપણે સેટ કરવાનું છે. જો અહીંયાથી હવે આમાં નાનું આ, હવે આનું ભાગ, આ લંબાઈનો ભાગ વધે છે અહીંયાથી, જો જોવાનું આ ભાગ વધે છે તો અહીંયાથી સેજ સેજ આપણે અહીંયાથી થોડુંક, કેમ કે યોગમાં આપણે અડધું અડધું ઇંચ મોટું જ કર્યું છે. જો અહીંયાથી આગળથી જ આ બાજુથી જ સેજ વધારે, આ બાજુથી ઓછું અને આ બાજુથી આટલું આમ સેજ આપણે કટ કરી દેવાનું અને પછી આને કટોરીને આપણે સેટ કરી દેવાનું. જો આપણે એકદમ પરફેક્ટ કટોરી થઈ ગઈ. હવે આ કટોરીથી આપણે આમાં ડ્રોઈંગ કરી લેવાનું. જો, અને કટોરી હંમેશા ઉરેબમાં મૂકવાનું. આ કાપડ આમ ખેંચાતું હોય ને, ઉરેબ હોય ને, એ બાજુ જ ઉરેબમાં કટોરી આપણે મૂકીને એકદમ પરફેક્ટ, તો આપણી કટોરીમાં ફિટિંગ અને એકદમ સરસ આવે છે, ખોલા નથી પડતા. જો મેં પિંક ચોક લીધું છે કે એમાં તમને દેખાય. જો થઈ ગયું. જો આખું પિંક ચોકથી કર્યું છે કે તમને આમાં હરખી રીતનું આ દેખાય. જો ઘાટું એકદમ વ્હાઈટ છે અને એવું હોય તો હું તમને આ ચોકથી કરી દઉં. જો એમાં મેં ટિપ્સવાળી મારી વિડીયો છે, તમે કટોરીમાં બ્લાઉઝમાં કેવી રીતના ફિટિંગ, એકદમ સરસ ફિટિંગ, પાછળના ભાગથી આગળના ભાગથી બ્લાઉઝનું ફિટિંગ કેવી રીતના આવે ને એ મેં વિડીયો મૂક્યો. એમાં તમે મને બહુ સારું સપોર્ટ આપ્યું છે. એવી જ રીતના તમે મારી બધી વિડીયોમાં આપજો, શેર કરજો મારી વિડીયો, તમારા તમારા ફેમિલીમાં શેર કરજો. તમને કટોરીવાળા બધાય બ્લાઉઝ બહુ જ સહેલા છે, જરાય બ્લાઉઝ અઘરા જ નથી. તમે મારી રીતથી તમે શીખજો, તમને એકદમ તમને એમ થઈ જાય કે હું હજી કટિંગ કરું ને હજી બ્લાઉઝ સીવું, એટલું હેલું બ્લાઉઝ સીવાનું ને બ્લાઉઝ કટિંગ છે. તમને હજી હજી તમે મને કમેન્ટમાં કહેજો, તમને નહીં સમજાય તો હું હજી આના કરતાંય તમને સરળ રીત તમને સમજાવીશ કે કેવી રીતના એકદમ સરળ રીત છે બ્લાઉઝની. તમને ભણતા એમાં કાંઈ, એમાં મેજર ટેપમાં જ છે, એમાં કાંઈ ગણિતમાં આટલું બાદ કરવાનું ને આટલું આમ કરવાનું એમાં કાંઈ છે જ નહીં. એકદમ એટલે એકદમ ઇઝી છે બ્લાઉઝ. જેને કાંઈ નહીં આવડતું હોય ને, એમાં તમને કાંઈ નહીં આવડતું તો એ તમે બ્લાઉઝ શીખીને તમે રોજના 500 રૂપિયાનું તમે કામ કરી શકો છો.
જો 2થી 3 બ્લાઉઝ સીવો તમારા તો રોજના તમે 500 રૂપિયાનું કામ કરી શકો છો. કેવી રીતના જો આ બધું મારું આ કટોરી થઈ ગયું, આ સ્લીવ થઈ ગઈ, પછી આ પાછળનું ભાગ થઈ ગયું અને આ આપણે આ ફ્રન્ટ થઈ ગયું અને યોગ આપણે યોગનું ભાગ થઈ ગયું. આ જો મેં અહીંયા કાપડ ઉપર કટ કરી લીધું છે. કાપડ ઉપર કેવી રીતના કટ કરવાનું છે આ મેં કટ કરી લીધું છે. હવે આ મારું આ જો તમને જે કટિંગ સમજાયું છે બધું કટિંગ મેન કાપડ ઉપર સાડી ઉપર આપણે આ કટિંગ કરી લીધું છે. હવે તમને મારી વિડીયો ગમે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તમને શું નવું ટોપિક ઉપર શીખવું છે એ મને કમેન્ટમાં કહેજો. અને તમે મને પ્લીઝ મારી ચેનલને બહુ જ એટલે બહુ જ સપોર્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને પ્લીઝ મારી ચેનલને ખૂબ એટલે ખૂબ આગળ વધારજો. હું તમને શું નવું ટોપિક ઉપર શીખવાડું એ તમે મને કમેન્ટમાં કહેજો કે તમને આ ટોપિક ઉપર શીખવું છે, હું તમને એની વિડીયો જરૂર શેર કરીશ. મારી વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.